5 મિનિટ રાખો ને વીડિયો, 5 મિનિટ. જય હિન્દ, જય ભારત ખેડૂત મિત્રો. Shiv Shakti agro center Koyali. આજે આપણે મિત્રો તમને જીરા વિશેની માહિતી બધી આપશું. આપણે ગયા વખતે, ગયા વર્ષે જે ખેડૂતોએ જીરાના વધારે ઉત્પાદન કર્યા છે અને જે જીરું બનાવ્યું છે એમાં આપણે ઘણા વીડિયો મૂક્યા છે, પણ આપણે આ વખતે શરૂઆતથી વીડિયો મૂકીએ છીએ કે જીરા તમારો જીરું જ્યારે ઉગી જાય અને શરૂઆતનો સ્ટેજ હોય તમારે, બરોબર, ત્યારે તમારે કઈ દવાનો ઉપયોગ કરવો. ઘણા ખેડૂતોને ખ્યાલ ન હોય કે પહેલાં શરૂઆતમાં કયો સ્પ્રે આપણે કરવો, કારણ કે શરૂઆતની અંદર જીરાની અંદર જે ખપેડી લાગે છે, આપણે એને દેશી ભાષામાં ખપેડી કહીએ, તળતળિયા કહીએ, ચૂસિયા કહીએ, એમાં થીપ્સ હોય, લીલી પોપટી હોય, તળતળિયા હોય, એના માટે ખેડૂતો અલગ અલગ દવા ઉપયોગ કરતા હોય. પણ જે ગુજરાતના મારા ફોલોવર છે અને રાજસ્થાનના મારા ફોલોવર છે અને પાકિસ્તાનની બોર્ડરના જે આપણા ફોલોવર છે આપણને ફોન કરે છે, એના માટે વીડિયો બનાવ્યો છે કે તમે કદાચ ડાયરેક્ટ વાત ન થાય તમે કઈ કઈ દવા તમે શરૂઆતમાં ઉપયોગ કરી શકો. તો પહેલી પ્રોડક્ટની વાત કરું ખેડૂત મિત્રો હું, તો મારા હાથમાં કોલફોસ દવા છે. આની અંદર ઇથિયો અને સાયપર છે, બરોબર છે. આ બે ટેકનિક છે. આ દવા તો ખાલી મેં તમને ડેમો આપ્યો છે, પીઆઈ કંપનીનું છે, પણ તમે ગમે તે સારી કંપનીને લઈ ઇથિયોન 40% અને સાયપરમેથિન 5%, આ તમારે શરૂઆતના સ્પ્રેની અંદર પંપની અંદર 40 ml નાખીને પહેલો સ્પ્રે મારી શકવા. આના તમને શરૂઆતમાં બહુ સારા પરિણામ મળે. ટૂંકમાં કોલ્ફોસ દવા યાદ રાખજો મગજમાં, ઇથિયોન સાયપર આવે ઝેર, પંપમાં 40 ml નાખી દેવાનું, તમારા પરિણામમાં કાંઈ ન ઘટે. વીઘે 3 2 પંપ કરો તો હાલે. તમારે અમુક ખેડૂત બીજી ઉપયોગ કરતા હોય, રોગરનો ઉપયોગ કરતા હોય. તમે જોવો, રોગરની ખબર જ છે આપણને, આ ઓરિજિનલ રોગર છે. આપણે એવું લાગે તમારે કદાચ ઇથિયોન સાયપરનો ઉપયોગ ન કરો અને શરૂઆતમાં પહેલા સ્પ્રેમાં તમે પંપમાં 40 ml નાખી રોગર મારો તો પણ તમે સારામાં સારું પરિણામ લઈ શકો. પછી અમુક ખેડૂત સિસ્ટમ અલગ અલગ હોય, તો અમુક ખેડૂતને હું ભલામણ કરું છું, થાઇમોથાક્ઝામ ઝેર આવે છે, આ એમકો કંપનીનું છે, તો ટૂંકમાં થાઇમોથાક્ઝામ 25% આવે, બરોબર છે. પંપમાં તમારે 10 ગ્રામ નાખી દેવાનું, વીઘે 2 પંપ કરવાના. અને આને હારે તમારે ઇનોવા લખે છે, એસિટામાં પ્રાઇડ 20 ml. આ બે દવાનું કોમ્બિનેશન સારામાં સારું પરિણામ બતાવે. આ બે દવા એવી છે કે તમે વાલે વખતે મારો તો હાલે, પણ વાલે વખતે મારવાની કંઈ જરૂર છે નહીં. શરૂઆતના પહેલા સ્પ્રેની અંદર તમે આ ઇનોવા પંપમાં 10 ગ્રામ અને આ એમકોનું એકતારા છે પંપમાં 10 ગ્રામ નાખી સારામાં સારું તમે આનું પરિણામ લઈ શકો.
અને અમુક ખેડૂત મિત્રો આનો ઉપયોગ કરતા હોય છે, ફેન્ડાલ કરીને દવા છે, 50% આવે છે. આમાં આપણે ઝેર જોવાનું છે, ફેન્તો બરોબર છે. આ ફેન્તો એટ 50% ઈસી ફોર્મમાં આવે. પંપમાં 30થી 35 ml નાખીને પંપમાં સ્પ્રે જીરામાં પહેલા સ્પ્રેમાં તમે ઉપયોગ કરી શકો. આ બધી ઇન્સેક્ટિક દવા છે બધી, ટૂંકમાં જીવાત મારવાનું બધું કામ કરે આ. અને કોઈ ખેડૂત મિત્રોને તાત્કાલિક વૃદ્ધિ કરાવવી હોય કે આ ઠંડી બહુ પડે છે, જીરું વધતું નથી, પહેલા સ્પ્રેમાં ઉપયોગ કરાય તો તમે આ પેસિફિક કંપનીનું ગ્રોવરનો ઉપયોગ કરી શકો છો. આમાં જિબ્રાલિક એસિડ આવે છે, પ્લસ બધા માઇક્રોટ્રન બધા આવે, બરોબર છે. તો જે ખેડૂત મિત્રો જીરાની ખેતી કરતા હોય, શરૂઆત સ્પ્રેમાં તમે ગોલફોસ, રોગર, આ ફેન્ડાલ, આ એકતારા, આ પ્રાઇડ, પ્રોફેનોસાઇપર, વૃદ્ધિ માટે ગ્રોવન, આમ તમે અલગ અલગ પ્રકારની દવાનો તમે ઉપયોગ કરી શકો. આ તમને મેં અલગ અલગ દવા બતાવી. પછી આપણે બીજો વિડીયો ઉતારશું, બીજા સ્પ્રેમાં આપણે કઈ કઈ દવા મારી. અત્યારે પહેલા સ્પ્રેમાં તમે આનો પણ ઉપયોગ કરી, ઝેબ્રા કરીને આવે છે. તો ખેડૂત મિત્રો, આપણે જે આજે પેલી જે પ્રાથમિક આપણે યાદી આપી જીરા માટે કે જીરાના શરૂઆતની અવસ્થામાં ખેડૂત મિત્રોને ખબર ન હોય કે કઈ કઈ દવાનો ઉપયોગ કરવો, તો છેલ્લા મારા 16 વર્ષનો અનુભવ જીરાનો તમને કહું તો છેલ્લા 16 વર્ષથી પોતે હું જીરું વાવું છું અને ખેડૂતને હું અહીંથી અલગ અલગ જિલ્લામાં ખેડૂતની મુલાકાત કરવા જાઉં છું. તો એમાં ખાસ કરીને આ બધી દવા મેં તમને બતાવી અને પહેલા સ્પ્રેમાં તમે ઉપયોગ કરી શકો. કોઈ જગ્યાએ એવું હોય કે બહેનો ખેતી કરતા હોય, બીજાને ખબર ન હોય, તો એ ખાલી બહેનોને ખાસ કહેવાનું કે આ દવા તમે જોઈ લીધી અને મારા વિડીયામાં તમને બધા ફોટા બધા આવશે, તમે એ કંપનીની દવા ન મળે તો બી સારી કંપનીની દવાનો ઉપયોગ કરી અને જીરામ સારામાં સારું તમે પહેલાં પરિણામ મેળવી શકો છો. અને આના પછીનો બીજો વિડીયો હું તમને બતાવીશ કે બીજા સ્પ્રેની અંદર કઈ કઈ દવા ઉપયોગ કરશું. હું તમને આગલા વિડીયોમાં તમને બતાવીશ કે કઈ કઈ દવાનો બીજા સ્પ્રેમાં આપણે ઉપયોગ કરશું, જેથી કરીને આપણને પહેલેથી માંડી અને જીરું તમારું ઘરે પૂગે ત્યાં સુધીની તમામ માહિતી આપણે જીરાને તમને આપશું. કંપની કોઈ જાહેરાત આપણે નહીં કરીએ કે આ કંપનીવાળા આપણા મામાના દીકરા કોઈ નથી, બરોબર છે. ખેડૂતને બધી સારી પ્રોડક્ટની સારી વસ્તુની માહિતી આપશું. જેમાં ખાસ કરીને તમને બતાવી દઉં અત્યારે હું કે આપણે માઇક્રોટનનો ઉપયોગ જે કરવાનો છે આના બીજા સ્પ્રેમાં ત્રીજા સ્પ્રેમાં ઉપયોગ બતાવું તમને ખાલી પ્રોડક્ટ, આની માહિતી તમને બધી હું આપીશ, સારી કંપની સારી વસ્તુની, બરાબર, એક પછી એકનું. તો અત્યારે બધા આટલું જ મિત્રો. જય હિન્દ, જય ભારત.